ભારતીય જનતા પાર્ટી ગુજરાત સાંસ્કૃતિક સેલ સુરેન્દ્રનગર દ્વારા આયોજિત કલા સંવાદ સંમેલન યોજાયું. તેમાં મહેમાન શ્રી બિહારી હેમુભાઈ ગઢવી સંયોજક સાંસ્કૃતિક સેલ ગુજરાત પ્રદેશ, નિલેશભાઈ શેઠ સંયોજક શ્રી સુરેન્દ્રનગર લોકસભા, ભાવેશભાઈ દવે કર્ણાવતી મહાનગર સાંસ્કૃતિક સેલ સભ્ય તેમજ સુરેન્દ્રનગરના સંયોજક અને સહસંયોજક કિરીટ દાન ગઢવી અને ગોપાલભાઈ હાજર રહ્યા. તેમજ કલાક્ષેત્રના સુરેન્દ્રનગર જિલ્લા અને તાલુકાના તમામ કલાકારોનું સંમેલન યોજાયું, જેમાં ગુજરાતના બિહારીભાઈ હેમુભાઈ ગઢવી દ્વારા અબકી બાર 400 વાર એવા નારા લગાવવામાં આવ્યા અને માર્ગદર્શન આપવામાં આવ્યું. કલાક્ષેત્રે આપણે શું શું કરી શકીએ એના વિશેની માહિતી આપવામાં આવી. તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભાના સંયોજક શ્રી નિલેશભાઈ શેઠ દ્વારા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના કરેલા કામોની યાદીની જાણ કરી અને આવનારા સમયમાં કલાકાર ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે મદદરૂપ થઈ શકે તેવું માર્ગદર્શન આપવામાં આવ્યું. રિપોર્ટર લકુમ નીતિન ધાંગધ્રા.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત સાંસ્કૃતિક સેલ દ્વારા સુરેન્દ્રનગર દ્વારા આજે આયોજન કલા સંવાદ કાર્યક્રમનું આજે આયોજન થયું. તેમાં મુખ્ય મહેમાન નિલેશભાઈ શેઠ, લોકસભા સંયોજક સુરેન્દ્રનગર, તેમજ શ્રી બિહારીભાઈ ગઢવી, ગુજરાત રાજ્ય સાંસ્કૃતિક સેલ સભ્ય ગુજરાત પ્રદેશ, તેમજ ભાવેશભાઈ દવે, કર્ણાવતી મહાનગર સભ્ય. આજરોજ કલા સંવાદ કાર્યક્રમ તારીખ 17ના રોજ નમો કલમ ખાતે સુરેન્દ્રનગર ખાતે આયોજન થયું. તેમાં બહોળી સંખ્યાની અંદર લોકો કલાકારો હાજર રહ્યા અને કલાકારોની વાતો કરી. આવનારી ચૂંટણી એટલે નરેન્દ્રભાઈ મોદીની ગેરંટી અને 400 પાર એવા સંબંધો સાથે નારા લાગ્યા અને બધાએ હસી ખુશીથી આનંદ મંગલ કર્યો.